હલો, કેમ છો? Welcome in Good Food with Missus Hina Gautam. આજે ફરી એક વખત રાઈસની સરસ મજાની ડીશ લઈશું, પણ આજે જે રાઈસની ડીશ લઈએ છીએ ને એ ટિપિકલી ઇન્ડિયનાઇઝ છે અને સાથે સાથે કદાચ ડાયાબિટીક પીપલને પણ જો રાઈસ ખાવો હોય, પુલાવ ખાવો હોય તો ખાઈ શકે આ રીતે. પણ એમાં થોડાક ચેન્જીસ કંઈક કરવા પડે, એ હું તમને રેસિપી કરતી વખતે કહું છું. આ જે ડીશ છે રાઈસની, એટલે સમથિંગ લાઈક પુલાવ ઓનલી, પણ સાથે સાથે એની અંદર ડાયાબિટીક ફ્રેન્ડલી એવી એક વસ્તુ મેથી. યસ, મેથીની ભાજી. ગુજરાતીઓ માટે મેથીની ભાજી એટલે થેપલા અને ભજીયા, હે ને? ના, આજે આપણે રાઈસની ડીશમાં યુઝ કરવાના છે. મેથીમાં થોડીક કડવાશ હોય, પણ સાથે સાથે આપણે સ્વીટ કોર્ન પણ લઈએ છીએ, એટલે કે મકાઈના દાણા, એની સ્વીટનેસ પણ હોય, એટલે સરસ મજાનું એક બેલેન્સ થાય છે. અને rice is always staple and bland food. Paneer બટાકાની જેમ રાઈસમાં તમે જે કંઈ નાખો એનો ટેસ્ટ એડોપ્ટ કરી લે, રાઈટ? તો આજે આપણે બનાવીશું કોર્ન મેથી રાઈસ. કોર્ન મેથી રાઈસ બનાવવા માટે બહુ જ સિમ્પલ ઇન્ગ્રેડિયન્ટ લેવાના છે. અત્યારે આપણે કૂક કરેલા રાઈસ લીધા છે, એટલે કે રાંધી લીધા છે. ઓસાવીને કરો, કુકરમાં કરો, છૂટા કરો, કોઈ પણ રીતે કરો. બાકી છે સ્વીટ કોર્ન, ઓનિયન અને મેથી, બસ. બાકી રૂટીન સિઝનિંગ્સ. ઓઇલ લઈશું, બે ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લઈએ છીએ. જીરું, આપણે યુઝ્યુઅલી રાઈ, જીરું, મેથી, અજમો વઘારમાં નાખીએ છીએ ને, પણ માઇન્ડફુલી નથી નાખતા. કેમ નાખીએ છીએ? Because it has very good flavour, very good fibre અને ગુડ ડાયજેસ્ટિવ ક્વોલિટી. એટલે તમે જે કંઈ ખોરાક જીરા સાથે બનાવો છો એને સુપાચ્ય બનાવે છે. એટલે એવું ના હોય કે જે હોય એ નાખી દીધું, પણ mindfully use all Indian spices. ત્યાર પછી લઈશું જિંજર ચીલી અને ગાર્લિક, ગ્રીન ચીલી. આદું વધારે લઈએ છીએ, લસણ પણ વધારે લઈએ છીએ. જ્યારે પણ કોઈ હેલ્ધી ડીશ બનાવો ને ત્યારે એની અંદર આદું અને હર્બ્સ એનો ઉપયોગ વધારે કરવો જોઈએ. Onion chopped, આની અંદર ચોપ્ડ મેથી લીવ્સ લેવાના છે. હજી સિઝનમાં બહુ જ સરસ મેથી મળે છે. સો કોઈ પણ સિઝનલ ફ્રૂટ્સ અને વેજીટેબલ હોય ને એનો ઉપયોગ ભરપૂર કરી લેવાનો. પછી આખું વર્ષ કસૂરી મેથી વાપરવી એના કરતાં જ્યાં સુધી લીલી મેથી મળે છે ને ત્યાં સુધી એનો ઉપયોગ બને એટલો વધારે કરી લેવાનો. પરોઠા, સબ્જી, દાલ, ખીચડી, ફરસાણ એટલે કે મુઠિયા, ઢેબરા, ઢોકળા, હાંડવો અને ઓલ ટાઈમ ફેવરેટ ભજીયા, બધામાં મેથીની ભાજી તમે એડ કરી શકો છો. ત્યાર પછી સ્વીટ કોર્ન, મકાઈ. હવે તો એટલા સરસ મકાઈના દાણા મળે છે, અમેરિકન સ્વીટ કોર્ન જેને આપણે કહીએ છીએ, મીઠા હોય છે એકદમ. મેથીમાં જે મોઇશ્ચર છે એ એનાથી જ, મેથી એના મોઇશ્ચરથી જ કૂક થઈ જશે, એટલે એકાદ મિનિટ માટે એને કૂક થવા દેવાની છે. ત્યાં સુધી બીજા સિઝનિંગ, રૂટીન સ્પાઇસીસ જે છે એડ કરીશું. મેં તમને કહ્યું ને કે ઇન્ડિયન વર્ઝન ઓફ રાઈસ છે, એટલે હળદર તો હોય જ. ઇન્ડિયામાં સૌથી વધારે હળદરનો ઉપયોગ થાય છે, તમને ખબર છે? અને એટલા માટે એક ઇન્ટરનેશનલ કંપની જે છે કન્ટેનર્સ બનાવે છે સારા પ્લાસ્ટિકના જે, તો એ લોકોએ સ્પેશિયલ ઇન્ડિયા માટે યલો કલરના કન્ટેનરની રેન્જ બનાવવી પડી, because આપણી જે કરીઝ હોય ને એની અંદર હોય હળદર, એટલા માટે. ગરમ મસાલો હાફ ટીસ્પૂન, પુલાવ મસાલો હાફ ટીસ્પૂન, અને મિક્સ કરી દઈએ. દેખાવમાં બહુ સિમ્પલ છે પણ બહુ જ ગુણકારી, ટેસ્ટી એવું એક વર્ઝન છે. સો ચોક્કસ ટ્રાય કરજો. હા, હવે કુકડ રાઈસ છે મારી પાસે, એ લઈ રહી છું. અહીંયા તમે બ્રાઉન રાઈસ પણ લઈ શકો છો. યસ, મેં તમને કહ્યું ને કે જ્યારે પણ હેલ્ધી વર્ઝન બનાવતા હો તો બને એટલા ઇન્ગ્રેડિયન્ટ હેલ્ધી લેવાના. એટલે મેં શરૂઆતમાં કહ્યું ને કે ડાયાબિટીક લોકોને જો બનાવવો હોય અથવા ખાવો હોય રાઈસ તો કોર્ન અને મેથી તો ખાઈ જ શકે છે, પણ આ જે અત્યારે આપણે વ્હાઈટ રાઈસ લીધા છે એના બદલે બ્રાઉન રાઈસ લઈ શકે અને ઘઉંના પાડા પણ લઈ શકે. આ સિવાય કોદરી અથવા મિલેટ્સનો ઉપયોગ કરીને પણ આ કોર્ન મેથી પુલાવ તમે બનાવી શકો છો. બહુ જ ટેસ્ટી બને છે, કોદરી સાથે પણ અને મિલેટ સાથે પણ. સ્વાદ પ્રમાણે મીઠું.
Cooked rice હતા ને એટલે છેલ્લે સોલ્ટ લઈએ છીએ અને સાથે સરસ મજાનું ડોલોપ ઓફ ઘી, એક ચમચી જેટલું ઘી ફ્લેવર માટે લઈશું. અને હવે તો scientifically also it is proven કે ઘી ખાવું જોઈએ. સો ચિંતા કર્યા વગર આ બધા રિફાઇન ઓઇલ જે આવે છે એના કરતાં ઘી ખાવું is better option. સો ચિંતા કર્યા વગર ઘી ખાઈ શકો છો. It's done. Yes, કેટલો જલ્દી બની જાય છે. હવે આ જ રાઈસ તમે લેફ્ટ ઓવર રાઈસમાંથી પણ બનાવી શકો છો. મેથી હોય ને મકાઈના દાણા હોય ઘરમાં, I think હવે બધાના ઘરમાં મકાઈ બારે મહિના હોય છે, મારા ઘરમાં તો હોય છે, સો તમારા ઘરમાં પણ હશે જ. એટલે બહુ જ ક્વિકલી તમે આ રાઈસ બનાવી શકો છો એની ટાઈમ. એવું જરૂરી નથી કે લંચ કે ડિનર ટાઈમે જ ખવાય. તમને ખબર છે, સાઉથ ઇન્ડિયન લોકો રાતનો વધેલો ભાત સવારે બ્રેકફાસ્ટમાં વાપરે જ વાપરે. અને ભાત એવી વસ્તુ છે કે તમે વાસી ભાત ખાઈ શકો છો, because કદાચ એમાં ફર્મેન્ટેશન થાય પણ ને તો it is good for your gut, it's a good bacteria. એટલા માટે તમે વાસી ભાતનો પણ ઉપયોગ કરી શકો છો. I mean to say left over રાઈસમાંથી પણ આ રાઈસ બની શકે છે. તો ગરમ ગરમ રાઈસ સર્વ કરીએ. I mean to say corn methi rice છે ને ઇઝી એઝી અને ન્યુટ્રિશિયસ એવી કોર્ન મેથી રાઈસ રેસિપી ચોક્કસ બનાવજો. અમને કમેન્ટ બોક્સમાં જણાવજો કે કેવી બની તમારી રેસિપી પણ. અને please like, share and subscribe our channel to see more and more this type of the recipe with us. Thank you.